ભરત રાઠોડ ની વરણી કરવામાં આવી હતી સુરત જિલ્લા ભાજપ પ્રમુખ માટે દાવેદારોએ પોતાની દાવેદારી નોંધાવી હતી ઘણા વખતથી સુરત જિલ્લા ભાજપા પ્રમુખના નામની કાગડોળે રાજ જોવાઈ રહી હતી આજ રોજ ગુજરાત પ્રદેશ ભાજપ ની સૂચના અનુસાર રાજ્યના તેત્રીસ જિલ્લા પ્રમુખોની આજે જાહેરાત કરાઈ છે જે અંતર્ગત સુરત જિલ્લા ભાજપ મધ્યસ્થ કાર્યાલય બારડોલી ખાતે સુરત જિલ્લા ક્લસ્ટર ઇન્ચાર્જ રંજન ભટ્ટ તેમજ જિલ્લા ચૂંટણી અધિકારી જીવરાજ ચૌહાણે મેન્ડેટ ખોલી સુરત જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ફરી બીજીટ માટે નિર્વિવાદિત ભરત રાઠોડના નામની જાહેરાત કરી હતી ભરત રાઠોડના નામની જાહેરાત થતાં તમામ અટકળો નોંધાવ્યો હતો આ પ્રસંગે બારડોલી સાંસદ પ્રભુભાઈ વસાવા માજી કેબિનેટ મંત્રી અને બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર ચોર્યાસીના ધારાસભ્ય સંદીપ દેસાઈ સુરત જિલ્લામાં મંત્રી જીગર નાયક તેમજ સુરત જિલ્લા સંગઠન બારડોલી નગર અને તાલુકા સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ નવનિયુક્ત સુરત જિલ્લા પ્રમુખ ભરત રાઠોડને પુષ્પગુજ આપી શુભેચ્છાઓ પાઠવી હતી સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મને ફરી વાર પ્રદેશ તરફથી આજે આ જવાબદારીને હું ખૂબ સારી રીતે સમજુ છું ભારતીય જનતા પાર્ટી દેશમાં જે રીતે કામ કરી રહી છે તે રીતે સુરત જિલ્લામાં પણ મારી જવાબદારી ખૂબ વધારે છે અને આગામી દિવસોમાં નગરપાલિકા હોય જિલ્લા પંચાયત હોય તાલુકા પંચાયત હોય એ સમગ્ર ચૂંટણીઓ આગામી વર્ષમાં આવવાની છે ત્યારે